ગુડ મોર્નિંગ મિત્રો, સવાર થઈ ગયો છે અને હવે આપણે દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે દીવાબત્તી કરીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મારા ઘર આગળ આવેલું મંદિર છે, ગોગા બાપાનું મંદિર છે. કે આપણે ત્યાં ગોગા બાપાના દર્શન કરીશું. તો તમે જોઈ શકો છો, તો આપણે દર્શન કરીશું. તો આપણું મંદિર છે ગોગા મહારાજનું. તો તમે પણ દર્શન કરી લો અને આપણે પણ દર્શન કરીશું અને પછી આપણે બ્લોગ ચાલુ કરીએ ઉતારવાનો. તો આપણે દીવાબત્તી કરી લઈએ અને પછી જે કામ કરવું એ પછી કરીશું, પણ હાલ દીવાબત્તી તો કરવી પડે ને સવાર પડે. તો બાપાના દર્શન કરી લઈએ. સવારે બધું કામ પડી મેળવું, પણ દીવાબત્તી તો કરવી પડે મિત્રો. જય. તો મિત્રો, આપણે ફાઇનલી દર્શન કરી લીધા છે ગોગા મહારાજના. તો દરવાજો બંધ કરી દઈશું. તો આપણે દરવાજો બંધ કરી દીધો છે અને તમે જોઈ શકો છો કે હવે તમને અમારા ત્યાં અમે પપૈયું આવ્યું છે. તો તમે જોઈ શકો છો, આ પપૈયાને પપૈયા આવવાની તૈયારીમાં જ છે. તો મિત્રો, આપણે બીજું પણ તમને બતાવીશું. તો મિત્રો, આપણે ચકલી ઘર, ઘણા ટાઈમ સમયથી તમને ચકલી જોવા નહીં મળતી ને, પણ અમારા ઘરે ચકલી છે, તો તમને બતાવીશું. તો આ ચકલી ઘર છે અને ચકલીઓ પણ ઘણી બધી છે. અહીંયા પાણીનું કુંડ છે, અહીંયા પાણીનું કુંડ પણ મેકેલું છે અમે અમારા ઘરે. તો આ વેલ પણ વાવેલી છે અને લક્ષ્મી વેલ કહે છે. તો તમે જોઈ શકો છો, જો સવાર સવારમાં ભાઈ ઉઠી ગયા છે, હવે ફ્રેશ થવા જશે અને આશીષ હવે શાળામાં જશે. કેટલા વાગે જવાનું લે? ઓય મોગલી, કેટલા વાગે જવાનું શાળામાં? તો ભાઈ એ શાળામાં તૈયાર થાય છે.
તો તમે જોઈ શકો છો, આ ચકલી ઘર છે ને આપણે હવે ચકલીઓ બોલાવવાના છીએ. તો આપણે રોટલી નાખીશું અને પછી ચકલી લાવજી. રોટલી નાખીને આપણે ચકલીઓ બોલાવવાના છીએ. તો આપણા ઘરે આપણા ત્યાં ઘણા બધા માળા બનાવેલા છે, ચકલી માળા જુઓ તમે જોઈ શકો. લાવો બીજું. મિત્રો, આપણે ચકલીની રોટલી નાખીશું અને પછી ચકલી બોલાવવાના છીએ. તો આમાં ચકલીઓ રોટલી નાખી દીધી છે અને તમે જોઈ શકો છો અહીંયા અમારે ત્યાં અમે ચકલી મારા કેટલા બધા છે અહીંયા. તો ચકલી આ તમે જોઈ શકો છો ચકલી છે. અને બીજું પણ તમને બતાડીશું કે અમારે ત્યાં ગિલોડીઓ આવેલી છે, તો ગિલોડો પણ આવેલો છે. હાજી, તો તમે જોઈ શકો છો ફાઇનલી અમારે ત્યાં ગિલોડી વાયેલી છે. તે ગિલોડા કેટલો બધો આવ્યો છે તો આપણે તમને બતાવીશું. ગિલોડા એ કાલે જ વેણી લીધો છે મારા મમ્મીએ. તો તમે જોઈ શકો છો આ ગિલોડું આપણે તોડ્યું છે. તો આવા ગિલોડા છે, દેશી ગિલોડી વાવેલી છે અહીંયા. આપણે દેશી ગિલોડી અહીંયા વાવેલી છે અને તમે જોઈ શકો છો ફાઇનલી આપણે જે રોટલી નાખી હતી ત્યારે તો ચકલીઓ આવી ગઈ છે. તમે જોઈ શકો છો આ અહીંયા ચકલીઓ અમારે ત્યાં ઘણી બધી ચકલીઓ છે, તમને જોવા નહીં મળતી હોય પણ અમારે ત્યાં ચકલીઓ છે. તો તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો ચકલી આવી જોઈએ. અમે ચકલી ઘર બનાવેલા છે. તો તમે ગણાવી દઈએ તો કેટલા છે, તો 1 2 3 4 5, પછી આ 100 8 9 10 11 ચકલી ઘર બનાવેલા છે. તો તમે જોઈ શકો છો કે અમારે અહીંયા ચકલીઓ છે, તમને જોવા નહીં મળતી હોય પણ અમારા જોડે આપણા અહીંયા અમારા ત્યાં તો ચકલીઓ છે. તો તમે પણ તમારા ઘરે પક્ષીકુંડ બનાવો અને તમારા ઘરે તમે પક્ષીનું ઘર બનાવો તો તમારા ત્યાં પણ ચકલીઓ આવી શકે છે. તો મિત્રો ચકલીઓ અત્યારે છે નહીં. તો મિત્રો આશિકની સાયકલ બગડી છે એટલે આપણે આશિકને શાળામાં મૂકવા જઈએ છીએ. તો તમે જોઈ શકો છો કે આજે એની સાયકલમાં પંચર પડ્યું છે એટલે આપણે રિક્ષા લઈને જવાના છીએ શાળામાં. તો તમને
એ આટલો પૂરા બાકી કીધી અંદર કે લે અને ખાડા પાડા બધા.
હા તો અંદર ના પાડી છે એમ ને? હા, તો ચલો, તો આશિકને આપણે મૂકી દઈએ અને શાળામાં જાય છે. તમારા ગામની શાળા છે ladol, તો જોઈ શકો છો તમે.
તો મિત્રો, આપણે હવે જવાનું છે બીજું બ્લોગનું શૂટિંગ કરવા માટે, તો આપણે જઈશું. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે બજારમાં આવી ગયા છીએ અને બજારમાં બેઠા છીએ. અત્યારે આ તેજસભાઈના પાર્લરે બેઠા છીએ. તો તમે જોઈ શકો છો અમારું ladol, તમને બજાર બતાવીશું. તો જોઈ શકો છો કે આ અમારું બજાર છે ladol. તો આ અહીંયા તમે જોઈ શકો છો કે આ ladol છે આપણું બજાર અને અહીંયા હરસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે સામે. તો જોઈ શકો છો, અહીંયા અમે અમારી રિક્ષાઓ લઈને અહીંયા રિક્ષા ભરીએ છીએ અને આટલા આપણે રિક્ષા મૂકીએ છીએ અને અહીંથી પાછા પેસેન્જર ભરીએ અને જઈએ છીએ vijapur. અને આ મારો ભાઈબંધ આવે છે મારા જોડે, તમે જોઈ લો.
હેલો ગાઈસ, મારા ભાઈ જબરો વિડીયો બનાવે છે, તેમને બહુ લાઈક કરો અને ફોલો કરો.
<laughs> તો મિત્રો, એ આવ્યો તો મારી જોડી કે તમે ક્યાં ક્યાં આગળ વિડીયોનું શૂટિંગ કરો. તો હું કહું આપણે તો જોબ આવીએ શૂટિંગ કરી નાખીએ, જો ભાઈ બંધ મળે તો શૂટિંગ કરી દઈએ ને. આપણે તો જેવું બ્લોગ વિડીયોમાં તો ગમે તે આપણે બનાવીએ, તો આના આપણા મિત્રો પણ જોવે છે, એટલે બ્લોગ વિડીયો બનાવીએ. તારા આવું તો આવી જા.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
આ શું કહેવાય, શું કહેવાય, બોલજે.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો
બોલ બોલજે, એવું કહેવાય, બોલ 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 બોલ, એક વાર બોલ. તો મિત્રો જો તમે એને બોલતા નહીં આવડતું, બોલજે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
અઘરી નોટ છે જો મિત્રો. બોલજે બોલજે, એક વાર એક વાર એક બોલ બોલ બોલ.
કામીરા કામીરા
જો ચેવો ચેવો છે લાઈક કાપી નહીં રાખવા મૂકવાનું છે.
કામીરા કામીરા તું.
તો મિત્રો એમ કહે કે લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો એમ કહેવાનું છે. એને સબસ્ક્રાઈબનું સ્પેલિંગ વચ્ચે જીભ ચોંટે છે એટલે એવું થાય છે, પણ ફની થઈ ગયું, મજા આવી જાય. તો તમે જો એનું રિહર્સલ જો આયા. બોલજે એકવાર.
નો નો નો.
એ બોલ બોલ બોલ, અરે બોલ બોલ. આઈટીઆઈ જાય છે અત્યારે અને આઈટીઆઈ કરે છે. મારો ભાઈ બનશે, બહુ ખાસ મિત્ર છે, હું કોમેડિયન છે.
હા,
બોલજે એકવાર બોલ.
મારા ભાઈબંધને બહુ સપોર્ટ કરો.
પછી બીજું લાઈક કરો. બોલ બોલ બોલો બોલ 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 બોલ.
ના ના, હું કાપી ડિલેટ મારી ભાઈ બનાવી નવો હાલ લઈ.
ના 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 ના, જો કે ડિલીટ મારી મૂકીએ, ડિલીટ મારવાનું નહીં, આપણે મૂકવાની. તમારે બધાને જોવાનું છે અને ફની વિડીયો જોરદાર છે. હા, તમે વિડીયોમાં બની રહો. તો મિત્રો આપણે vijapur આવી ગયા છીએ અને આપણે vijapur આપણા બે ભાઈબંધોને મળવાના છીએ. તમે જુઓ તો તમે જુઓ એ આકા ભાઈ છે મિત્રો, તમે જુઓ આકા ભાઈ. તમે ખાલી એમની વાતો વાપરો ખાલી, તમે પછી ખબર પડશે. કા ભાઈ ખાલી ક્યાં ધંધો કરતો?
કાલે 8,000
જો તમે જુઓ ખાલી ગોઈ કાકા કેટલો ધંધો કરતો?
1000 રૂપિયા ગેસ.
500 રૂપિયા,
આ બે ગાડીઓ એક જ રૂટ ઉપર ફરે
અને મારે જૂની રિક્ષા તો 8,000, તમારે ચલો થયું?
500 રૂપિયા 500 ગેસ પુરાય.
મિત્રો. જો મિત્રો આ એટલો ગપ્પો મારે છે કે આ ભાઈ કોઈ 500 રૂપિયાનો ધંધો થતો નહીં.
રિક્ષા હું તો કહું રોજ નવી લવાય,
જો હું આદેશની પાસે રિક્ષા બિક્ષા લાવતા નહીં.
રોજ એક રિક્ષા નવી લવાય.
હા
1000 રૂપિયાનું થાય, એમાં 200 નો ગેસ થાય, 200 વપરાઈ જાય છે.
ના ના,
600 રૂપિયા બસ.
તો મિત્રો જુઓ તમે હમણાં વાદે ચરીને કા ભાઈના
તમે કાલે ચલો 5 રૂપિયા ધંધો નહીં કરે,
સપનું ના મળે ને યાર,
હું ના મળે
આ મારો વિડીયો
ના બને.
એમ નામ તો તમે નવી લાયા?
હોભળો, અમારો વિડીયો જોઈને તમે જો કા ભાઈની વાતો ના
નવી તો હું ચોકમાં લાયા છે.
તમે એ નહીં, ધંધો 5,000 ના થતો હોય તો જૂની વ્યક્તિ નવી ચમ લાયા?
પડતા.
એ તો કમાવા લાયા છે, પણ રોજ ના મળે ને યાર.
હા, જો કા ભાઈની વાતો તો જુઓ ખાલી.
છોકરાનો
તમે જુઠ્ઠું બોલો છો, તમે રોજના 10,000 કમાવશો.
ના ના મળે યાર, ના મળે.
મળે કોઈ ગોવિંદ કાકા?
1000 રૂપિયાનો થાય એમાં
અરે હું કા ગપ્પો મારતા હવા.
લઈ જાય. કાલે મને એને કહેતા હતા કે મી આઠથી 9,000 વેપાર કર્યો કે 1000 રૂપિયાનો ગેસ બળ્યો.
200 200 ખર્ચામાં થતા રહે તો મહિનામાં
મિત્રો આમની વાતોમાં ના આવતા, રિક્ષા લાવતા નહીં ને તો ભરાઈ પડશો ને હપ્તો ચડી જાય. આખા મહિનાનો 8,000નો ધંધો થતો નહીં. આ તો ગપ્પો મારે છે હમણાં વાદી સરતા નહીં. શું કેવું ગોવિંદ કાકા, સાચી વાત ને?
સાચી વાત, મહિનામાં થાય, મહિનામાં થાય 8-10 હજાર.
હા
રોજ
હા, તો
હા, ઇનામ તો 80-90 હજાર થઈ યાર.
તો ના
હું
હા, તો મિત્રો આ આપણો વિડીયો જોતા હોય ને તો રિક્ષા લાવવાનું વિચારતા હોય ને તો આમની વાતો ચડીને ફોર્મમાં લાવી ના જતા ને તો મર્યા મર્યા કા મર્યા.
આપણો કોક ફસાઈ જાય.
આ
કોઈ લાવતા નહીં, નકર દાઢીના પૈસા નહીં કીધા.
આવું છે
મને ગપ્પા મારો તો કોઈ લાવતા નહીં, દાઢીના પૈસા નહીં.
હા, ચાર નવરા ધૂપ.
ધૂપ થઈ રહ્યા છે, ગપ્પો મારી
અને મિત્રો જોવા vijapur સ્ટેન્ડ ઉપર છીએ અત્યારે. કોઈ પેસેન્જર આવતા નહીં એટલો બધો, પણ થાય 400-500 રૂપિયાનો ધંધો કદાચ આખો દિવસ ફરો તો થાય.
ધંધો થાય.
એમાં ભાઈ ગેસના કાઢવાના, આપણી મજૂરી કાઢવાની, બધું નહીં કાઢવાનું. એટલે મિત્રો તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે સવન કાકાને પાર્લરે જઈએ, સવન કાકાની મુલાકાત કરીએ. હું છે સવન કાકા, મજામાં?
હો, મજા મજા યાર.
તો મિત્રો સવન કાકા પહેલાં આપણે રિક્ષા ચલાવતા હતા બિચારા, પણ થોડી એમના રીતે થોડી એક મેટર ક્લિયર બની હતી રિક્ષાની, બરાબર? એટલે રિક્ષામાં કોઈ પડી ના, એટલે એમને પાર્લર કર્યું છે. આપણે વિજાપુરમાં આવેલું આપણે ખત્રી પોસ્ટ પાર્લર છે એમનું. તો તમે જોઈ શકો છો સવન કાકાએ પાર્લર કર્યું છે અને સરસ એમનું અહીંયા મસાલાનું પાર્લર કરેલું છે. તો તમે જોઈ શકો છો અને આપણા ખાસ મિત્ર છે. તો તમે જોઈ શકો છો આપણે vijapur હાલ આવેલા છે ladolથી. તમને ખબર તો છે કે આપણે ladol રહીએ છીએ. તો તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે vijapur આ કા ભાઈને પાછા મળીએ. શું કહેતા કા ભાઈ? પેલા પંકજભાઈ આવ્યા છો. જો મિત્રો તમે જોઈ શકો છો પેલા પંકજભાઈ આ મને કરે છે, ધરોઈ ફરવા જવું હોય તો લઈ જતા નહીં ને, એમની ખોટું ખોટું ખાલી ખોટી પેલી આવે. શું કહેતા જવાનું? હા, ક્યાં જવું? ક્યાં જવું?
આજે
તો જો આજે ગપ્પો મારા કાલે અમને કીધું કે આપણે ધરોઈ ફરવા જઈએ ને આજે પાછા તૈયાર થયા છે. જો અમારે ધરોઈ જવાનું જ છે, તમને એ પણ બતાડવાના છીએ અમે. શું કેવું પકા ભાઈ, જવાનું ને આપણા ફાઇનલ ને? તો હા, કયો આપ તમે કા ભાઈના વિડીયો જુઓ.
પેલો બતાવજો આપણે હાલ ઉતારે
કયો વિડીયો પેલા કયો?
દાઢીના વાળા પૈસા પેલો હમણાં બતાવ્યો.
હા, કયો દાઢી કરવાના પૈસા ને એવો વિડીયો જોવો છે એમને બતાડેલો. તો તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે વિડીયોમાં બની રહ્યો, તો આપણે આગળના વિડીયોમાં બતાવીશું આપણે ક્યાં જવાના છીએ. તો તમને બ્લોગમાં બની રહો. મિત્રો અમે શાક માર્કેટમાં જઈએ છીએ, તમને બતાવીશું કે અમે શાક માર્કેટમાં જઈએ અને શાકભાજી લેવા જવાના છે. આ પપ્પાભાઈ ચોક લઈને હેડ્યા છે. ચો હેડ્યા પકાભાઈ? તો તમે જોઈ શકો છો આ પકાભાઈ શાક માર્કેટમાં લઈને હેડ્યા છે એમની રિક્ષા લઈ. તો તમને બતાવીશું કે અમે વિજાપુરમાં ખત્રી કુવો થઈ અને શાકભાજી.
વાત લો ભરે.
એ પકાભાઈ ચો હેડ્યા? તો પકાભાઈનું કોઈ કોમ છે. તો રાઘવ ગેસ એજન્સીવાળા આવી ગયા છે, ગેસનું કંઈ કામકાજ છે પકાભાઈનું, તો મળી લઈએ.
આપણે એક બાટલો ન થાય તો ઘેર હાલ દેજો ને આજે.
હો પંકજભાઈ અથાણા.
તો પંકજભાઈના બાટલો લેવાનો છે, તો બાટલો લેવા માટે નીકળ્યા છે. ભાઈ પકાભાઈ, તમે માર્કેટમાં લઈ જતા ચો લઈ હેડે યાર. પંકજભાઈ હવે માર્કેટમાં લઈ જશે અને આપણે માર્કેટમાં શાકભાજી લેવાની છે, માર્કેટ બતાવવાના છીએ તમને આખું. તો તમે જોઈ શકો છો આ vijapur તમને બતાવવાના છીએ, તો વિડીયો બની રહો. પકાભાઈ જબરી રિક્ષા ચલાવો તમે તો યાર, તાર જબરી સ્પીડમાં. કા ભાઈ, એ કા ભાઈ, તમે તો દેખાતા જ નહીં યાર.
હોય શોખ નથી, આપણે તો શોખ છે. હા,
હા, હમણાં પહેલા જ દેખાતા નહીં.
હવે શોખ
મિત્રો આપણે વિજાપુરનું બજાર તમે જોઈ શકો છો. અત્યારે સવાર સવારમાં તો બજાર ખુલ્યું નથી, પણ તમને તો પણ જે પણ ખુલ્યું છે એ તમને બતાડીશું. તો જોઈ શકો છો કે અમે પંકજભાઈની રિક્ષામાં હાલ તો પંકજભાઈ ક્યાં જવાના આપણે? માર્કેટમાં જવાનું કે જૂના બજારમાં?
સબ્જી લે લે
હા, આ બાજુ હિન્દી. હા,
શાક માર્કેટ.
તો તમે જોઈ શકો છો મિત્રો, શાક આ વિજાપુરનું બજાર છે. અને અમારે vijapur જેવી તો કોઈ સિટી અમે મેં નહીં જોઈ, બરાબર? ગમે તે કહેતા હોય, ગમે તે સિટી હોય, પણ અમારે vijapur જેવી સિટી તો જોઈ ના મળે.
તો એ મલક નહીં આવા ખાડા ખાડા જોઈ જોઈ લાવો.
હા, એટલે કાડાની વાત નહીં કરતો, પણ આમ બધું મળી રહે આપણે. કેવું તો જવું ના પડે બહાર એમ. શું કેવું પકા ભાઈ, જ ને બધું આમ મતલબ કોઈ બી વસ્તુ આપણે આમ કોઈ એવું થયું કે આપણે બીજો મેં હોના કે આપણે અમદાવાદ લેવા જવું પડ્યું. હા, તો મિત્રો તમે જોઈ શકો છો આ કા ભાઈ મસાલો મહારાજ આવે. હવે આ વારનો મસાલો પહેલો જોવો એમને. તો મિત્રો આપણે ચક્કર પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો ચક્કર આવી ગયું છે. અને રિક્ષામાં તો બેસવાની મજા જ અલગ છે. શું કેવું કા ભાઈ, સાચી ને?
રિક્ષા પકાવે રોજનો 8,000 ધંધો થાય, રોજના 8,000 નો
આજે પાછું લાયા રે પકા આયરા કોકરે એને કોકરે આયરા ઉડીએ ચડાવશે, લવડાવશે, હપ્તા ચડાવશે.
8,000 મારે
તો મિત્રો ચક્કર આવી ગયા છે, તમે જોઈ શકો છો વિજાપુરના ચક્કર કહેવાય.
2,000 ઘે, 100,000 ચોખા.
આ વિજાપુરનું ચક્કર કહેવાય છે અને ચક્કર વિસ્તાર છે અહીંયા. અને આ સાઈડ આપણે આનંદપુરા ચોકડી જવાય ને, આ બાજુ આપણે શાક માર્કેટમાં જવાય. તો આ તમે જોઈ શકો છો શાક માર્કેટ આવેલું છે અહીંયા, કે આપણે શાકભાજી લેવા જવાના છીએ પકાભાઈ સાથે.
એટલે જાંબા નહીં લેવાના, જાંબા
જાંબા બાંબા નથી લેવા ભાઈ. તો
અને રોભાઈ તો આવ્યો છે.
આપણે ફાઇનલી શાક માર્કેટમાં પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો પકાભાઈ શું લેવાના છે તમને બતાડીશું આજે.
લેવાના છે.
હા પકા, શું લેવાનું પકાભાઈ તમારે
માર્કેટમાં
માર્કેટમાં? પણ શું લેવાનું? કંઈક તો લેવાનું હે ને, ખાલી ફરવા જાય કહું. આ જોઈ શકો ગવારના ભીંડા લેવાના છે.
ગવાર ભીંડા.
તો આ શાક માર્કેટ છે મિત્રો વિજાપુરનું.
ગવાર ભીંડા.
તો જોવો અમારું માર્કેટ વિજાપુરનું કેટલું ફર્સ્ટ ક્લાસ છે અને બધું જ મળી રહે. આપણે માર્કેટમાં છે, જવું નહીં પડતું, પણ અહીંયા ટ્રાફિક ફૂલ રહે.
ઓ લઈ જઈને હેડ્યા તમે.
કાકાએ વચમાં પોટીઓ મૂકી દીધી છે. હવે આપણે એને પકા ભાઈ ધીમે ધીમે કાઢો.
હા, બરોબર હોય જવાનું.
હા, તો તમે જોઈ શકો આપણે પહોંચી ગયા છીએ શાક માર્કેટમાં. તો અમે આવી ગયા છીએ માર્કેટમાં. તો કાભાઈ તો પાછા લેવું નહીં? હા, તો કાભાઈ ના શું લીધું પકાભાઈ? તો મિત્રો આપણે તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છીએ માર્કેટમાં. તો આપણે માર્કેટમાં લેવાના છીએ. તો તમે બતાવીશું કે આપણે શું લેવાના છીએ. તો જોઈ શકો છો તમે આપણે માર્કેટ. તો ફાઇનલી પકાભાઈએ પરવાન લીધા છે મિત્રો. તો જુઓ તો આ પરવન છે, તો પકાભાઈ પરવન લીધા છે અને આ શાકભાજીની માર્કેટ છે.
એ મોટા મોટા કાઢલો રે ને એના મૂકો થોડા.
તો જોઈ શકો છો અહીંયા બધી શાકભાજી મળે છે મિત્રો. તમે જોઈ આ બાજુ તો જોઈ શકો છો. તો મિત્રો
મરચા નહીં ના 500 લીધા પરવર કરો.
પરવન લઈ લો, પરવન. તો મિત્રો પરવન લીધા છે પકાભાઈએ અને બીજા ભીંડા પણ લીધા છે, તમે જોઈ શકો છો. તો આપણે હવે બીજા બ્લોગમાં બતાડવાના છીએ, તો વિડીયોમાં બની રહો. હજી પણ વિજાપુરમાં આપણે તમને કંઈક જોવા મળશે તમને. તો ફાઇનલી પકાભાઈએ અને કાભાઈએ શાકભાજી લઈ લીધી છે અને હવે આવી ગયા છે અને હવે આપણે પાછા સ્ટેન્ડ ઉપર જવાના છીએ આપણા ઠેકાણે. તો તમે વિડીયોમાં બની રહો. તો ગાડી આપણી ઉપડી છે, તો ચલો તમે જોઈ શકો છો. કા ભાઈ આ બધું લેવું પડે ને યાર. તો જો મિત્રો આ ના લઈ જઈએ તો બૈરું ઘેર ખાવાના આપે પકાભાઈને, એટલે આ બધું લેવું પડે. તો વિજાપુરથી આપણે હવે રિટર્ન, હા માર્કેટમાંથી હવે રિટર્ન થયા છીએ પકોભાઈને કાભાઈ ત્રણ જણા. તો જોઈ શકો છો હવે આપણે આ વિજાપુરની દુકાનો હજી હવે ખુલે છે. શું કહેતા હતા બોલો?
કેળાનો ભાવ વધારે હો.
તો કેળો અત્યારે ના ખવાય ચોમાસામાં. તો મિત્રો પકાભાઈને કેળો લેવો છે પણ થોડો ભાવ વધારે પડ્યો. આ ચોમાસામાં કેરું તો શું ખાવાનું યાર. હા કા ભાઈ ચોમાસામાં કેળું ભાવે
એવું ના ખવાય.
તો કેળો ચોમાસામાં જ આવે ને પણ.
હા, તાજો કેળો જ મજા આવે.
હા,
તમે લાવો ખો ને એ ના મજા આવે.
તો હવે આપણે સ્ટેન્ડ ઉપર જવાનું છે પકાભાઈ. પકાભાઈ તમે ધરોઈ જવાનું ગોઠવો અહીંયા, બીજું જાજો. તો મિત્રો આ પકાભાઈ ધરોઈ જતા નહીં અને આપણે લઈ જતા નહીં, કંઈ ખબર પડતી નહીં શું કરવાનું હોય.
લાવતા નહીં.
નહીં તો આપણે એકલા જવું પડશે પછી એવું લાગે છે.
કાલે મેં નક્કી કરેલું જવાનું હતું, નક્કી કર્યું આપણે.
હા, તો તમે જોઈ શકો છો પકાભાઈ નક્કી કર્યું, પાછું બંધ રહ્યું અને પાછું નક્કી થોડાક દિવસમાં જઈશું અને તમને બતાડીશું વિડીયોમાં.
કાલે જવાનું નક્કી કરેલું યાર. બધા ભાઈ બંધુ વાત હતા એ રિક્ષા લઈને.
તો મિત્રો આપણે વિડીયોમાં બને રહો. હવે વિડીયો થોડો લોબો થઈ જાય એના હિસાબથી આપણે હવે તો મિત્રો આપણે આગળના વિડીયોમાં મળીશું, કારણ કે હવે વિડીયો બહુ લોબો થઈ જાય એટલે મજા ના આવે. તો મિત્રો તમે અમારા બ્લોગ જોતા રહો.